એ અઘોરી રે બાવો, હું તો અઘોરી રે બાવો. એ ભેરવાનો ગુરુ, હું તો ભેરવાનો ગુરુ. એ જાગી જાગી યારીઓમાં આવે મારો ભેરવો. એ બાળીનાથ બાવો, હું તો બાળીનાથ બાવો. એ અઘોરી રે બાવો, હું તો અઘોરી રે બાવો. એ ભેરવાનો ગુરુ, હું તો ભેરવાનો ગુરુ.
આ અઘોર જંગલની અંદર મારો દડો ગોતી ગોતીને હાવ થાકી ગયો છું. હજી મને મારો દડુલો ના જડ્યો. આ સામે કોઈ મઢોલી છે, એ મઢીની અંદર કોઈ બાવાજી છે. તે બાવાજીને જઈ પૂછું કે મારો સોનાનો દડુલો અહીંયા આવ્યો છે કે નહીં. અરે બાવાજી, અરે એ બાવાજી.
ઓહ, ઘોર જંગલની અંદર પશુ પક્ષી કે મનુષ્ય જેવો કોઈ મેં અવાજ નથી સાંભળ્યો. આજે એક બાળકનો અવાજ આવે છે. લાઈ બહાર જઈ તપાસ કરું. હે બાળક, આ ભેરવાની ભૂમિમાં શું કરે છે બાળક?
અરે બાવાજી, આજે હું ને ગોવાળભાઈ ગેડી દડે રમતા હતા.
હા બાળક.
આજે રમતા રમતા મારો સોનાનો દડુલો અહીંયા સુધી આવ્યો છે. જો આપને મળ્યો હોય તો મને આપી દ્યો બાવાજી.
અરે બાળક, આ ભેરવાની ભૂમિ કહેવાય. અહીંયા સુધી તારો દડો નો આવ્યો હોય, તું જે રસ્તે આવ્યો એ રસ્તે પાછો ચાલ્યો જા બાળક.
અરે બાવાજી, સોનું ભાળી શું કામ લલચાવ છો? સોનું જોયે એટલું હું આપું, માટે મારો સોનાનો દડુલો આપી દ્યો બાવાજી.
અરે બાળક, હજી કહું છું, મારો ભેરવો આવે એ પેલા તું ચાલ્યો જા. તારો દડો અહીંયા નથી બાળક. જે રસ્તે આવ્યો એ રસ્તે ચાલ્યો જા બાળક.
એ તારા ભેરવાને કેવું હોય કહી દે બાવા, કહી દે બાવા, મારો દડુલો મને દઈ દે બાવા, મારો દડુલો મને દઈ દે.
અરે બાળક, હજી સમજાવું બાળક, ચાલ્યો જા. મારો ભેરવો આવશે તો તને ખાઈ જાય બાળક.
એ આવો દડુલો લેવા લઈને હું જાઉં છું.
હા બાળક.
એ આવો દડુલો લેવા લઈને હું જાઉં છું. કાતો હું ભેરવાના હાથે હરાવું છું, હાથે હરાવું છું. હા. તારા ભેરવાને કેવું હોય કહી દે બાબા, કહી દે બાબા, મારો દડુલો મને દઈ દે બાવલિયા, મારો દડુલો મને દઈ દે.
અરે બાળક, તેથી મારા ભેરવાને જોયો નથી બાળક. જો મારા ભેરવાને જોઈ જાય તો ભરકાઈ જાય બાળક, માટે કહું છું ચાલો જા.
એ ગાયું ના ગોવાળ વાતું જુએ બાવલિયા.
એટલે તો કહું છું ચાલો જા બાળક.
એ બેલી દડાની મારી રમતું રોકે છે, રમતું રોકે છે. હા, તારા ભેરવાને કેવું હોય કઈ દે બાવા, કઈ દે બાવા, મારો દડુલો મને દઈ દે બાવલિયા, મારો દડુલો મને દઈ દે બાબાજી.
ચલો બાળક, હજી સમજાવું બાળક, ચાલો જા. મારો ભેરવો આવશે તો તને ખાઈ જાય બાળક.
એ પિતા રે યજમલજી મારી વાટું જુએ બાબાજી.
હા બાળક.
એ કોડીલાની રમતું મારી વાટું જુએ છે, વાટું જુએ છે. હા, તારા ભેરવાને કેવું હોય કઈ દે બાવા, કઈ દે બાવા, મારો દડુલો મને દઈ દે બાવલિયા, મારો દડુલો મને દઈ દે બાવલિયા, મારો દડુલો મને દઈ દે બાબાજી, મારો દડુલો મને દઈ દે વલ્લભદાસ.
અરે બાળક, લાવ મારી મઢીમાં તપાસ કરું. જો તારો દડો આવ્યો હોય તો તને આપી દઉં. લે બાળક, આ તારો દડો. જે રસ્તે આવ્યો બાળક એ રસ્તે ચાલ્યો જા. જો મારો ભેરવો આવશે તો તને ખાઈ જાહે અને એ બાળકત્યાનું પાપ મને લાગશે, માટે ચાલ્યો જા.
અરે બાબાજી, આ દડુલો દેવામાં તમે બહુ વાર લગાડી. અત્યારે આ સંધ્યા સમય વીતી ગયો, આ ઝરમર ઝરમર મેહુલો વરસી રહ્યો છે બાવાજી. આજની રાત મને અહીંયા રોકો બાવાજી.
અરે નો બને બાળક, આ ભેરવાની ભૂમિ કહેવાય બાળક, અહીં રાત નો રોકાવાય. તું જે રસ્તે આવ્યો તે રસ્તે તારો દડો લઈ ચાલ્યો જા.
અરે બાવાજી, આગુર જંગલની અંદર અત્યારે હું ભૂલો પડ્યો છું બાવાજી. અત્યારે જો મને તમારો ભેરવો મળશે, જો મને ખાઈ જશે તો તમને બાળ હત્યાનું પાપ લાગશે, માટે આજની રાત અહીંયા રોકો બાવાજી.
ભલે બાળક, લાવ મારી મઢીમાં સંતાણું કંતા નામની ગોદડી ઉઠાડું, જેથી કરી મારા ભેરવાને તારી ગંધ ન આવે બાળક. જો બાળક સવાર પડે એટલે તારા રસ્તે ચાલ્યો જજે બાળક.
હા બાબાજી.
એવા જંગલના તમે રાજા, એ દાદા તમે જંગલના એવા રાજા રે રે એ ભેરવા એ દાદા તને ઘાટી ઘાટી જાડી વાલી લાગે. એ દાદા તને ઘાટી ઘાટી જાડી વાલી લાગે રે, એ લાગે એ એ તમે લડતા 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 આવો ભેરવ મારા બાળા રાજા, મારા બાળા રાજા.
હા ભેરવા, હા ભેરવા,
એ તમે લડતા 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 આવો ભેરવ મારા બાળા રાજા, મારા બાળા રાજા. એ તમે ધરતી ધ્રુજાવતા આવો ભૈરવ મારા બાળા રાજા, મારા બાળા રાજા.
હા ભેરવા,
એ તમે લડતા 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 આવો ભૈરવ મારા બાળા રાજા, મારા બાળા રાજા. તમે લડતા લડતા આવો ભૈરવ મારા બાળા રાજા, મારા બાળા રાજા. એ દાદા તોફાન કરતા આવો ભૈરવ મારા બાળા રાજા, મારા રંગીલા એ રાજા.
આવો ભેરવા, આવો ભેરવા.
એવો સાંભળ્યો ભાઈ સારાનો મારી સાંભળ્યો સારાનો. તમે લેજો રે, લેજો રે, લેજો રે મારા ભૈરવ દાદા, મારો સાંભળ્યો ગોવા.
આ ભેરવા, રમી લે ભેરવા.
માથે શીંગડા પગમાં ઘૂઘરા શોભતા શોભતા સાંભળ્યો સારાનો ગોવા. તમે લેજો રે, લેજો રે મારા ભૈરવ દાદાના, મારા ભાઈને મારો સાંભળ્યો ગોવા. એ હાલો ભૈરવ આવે દાદા, ભૈરવ આવે, ગાંડી ગાંડી યાદ ભૈરવ આવે. હાલો ભૈરવ રમે દાદા, ભૈરવ રમે, આજ બાબા બાણી નાથનો શિષ્ય ભૈરવ રમે. હાલો રમતું રમે દાદા, રમતું રમે, આજ ભૈરવ દેવા દેવ રમતું રમે દાદા. હાલો તોફાન કરે દાદા, તોફાન કરે, આજ ભૈરવ દેવા દેવ તોફાન કરે.
રમવા આવે દાદા, રમવા આવે, આજ ભૈરવ દેવા દેવ જોને રમવા આવે. જગતની માલિકો ભેરવા દાદા તને પૂજા હો બાપ. હાલો રમવા આવે દાદા, રમવા આવે, આજ ભૈરવ દેવા દેવ જોને રમવા આવે. હાલો શરણે નામે દાદા, શરણે નામે, આજ બાબા બાળીનાથને શરણે નામે. નમી જા બાપ, નમી જા. હાલો શરણે નામે દાદા, શરણે નામે, આજ બાબા બાળીનાથને શરણે નામે. હાલો સલામો કરે દાદા, સલામો કરે.
બાપો બાપો.
બોલ ભેરવા.
અરે ગુરુજી.
બોલ ભેરવા.
આજ મને મઢીની અંદર મનુષ્યની બાઈસ આવે છે ગુરુજી.
અરે ભેરવા, આજે બાર બાર ગાવ ઉપર પશુ પક્ષી કે મનુષ્ય જેવી કોઈ તે જાત નથી રહેવા દીધી, તો તને મનુષ્યની બાસ ક્યાંથી આવતી હોય ભેરવા?
નહીં ગુરુજી.
હા ભેરવા.
નહીં ગુરુજી.
બોલ ભેરવા.
મને આજ મનુષ્યની બાઈસ આવે છે ગુરુજી.
નો હોય ભેરવા.
હો ગુરુજી.
આજ મઢીની અંદર હું એક જ છું ભેરવા, મને ખાઈ જા.
નહીં ગુરુજી, આજ તમે તો મારા ગુરુ છો.
અરે ભેરવા,
ગુરુનું નરખો હોય માટે આજ મઢી તપાસવાની યાજ્ઞા આપો ગુરુજી.
ના ભેરવા, તારો ભ્રમ છે, મઢીની અંદર કોઈ છે જ નહીં ભેરવા.
નહીં ગુરુજી, તો આજ મને મઢી તપાસવાની આજ્ઞા આપો ગુરુજી.
ભલે ભેરવા, તને મઢી તપાસવાની આજ્ઞા આપો ભેરવા.
હા.
પણ જો ભેરવા, આ લક્ષ્મણ રેખા દોરું ભેરવા, આને પાર કરતો નહીં. જો આને પાર કરીશ તો તને તારા ગુરુ બાબા બાળીનાથના સોગંદ છે ભેરવા.
હા ગુરુજી.
હા ભેરવા.
આજ આ લક્ષ્મણ રેખા દોરી અને આજ તમે તમારા ભૈરવને બંદીવાન કરો છો ગુરુજી.
હા ભેરવા. હા ભેરવા.
તો ગુરુજી, હું પણ જોઉં છું કે આજ મઢીની અંદર કોણ સંતાણું છે અને આજ આ ભૈરવના હાથમાંથી કેમ બચીને જાય છે.
ના ભેરવા, કોઈ મઢીની અંદર છે જ નહીં ભેરવા, તારો ભ્રમ છે. તો જા ભેરવા, તપાસ કરી લે આપણી મઢી. હજી કહું છું ભેરવા, પાછો વળી જા. તારો કાળ પુકારે છે ભેરવા. હજી કહું છું પાછો વળી જા. હજી સમજાવું ભેરવા, તો જા તપાસ કરી લે આપણી મઢી. ભલે ભેરવા, અજમાવી લે તારી તાકાત ભેરવા. આજે હજી કહું છું ભેરવા, પાછો વળી જા. હજી સમજાવું ભેરવા, હજી સમજી જા ભેરવા. તો જા તપાસ કરી લે આપણે મઢી. જા ભેરવા, મારા આશીર્વાદ છે તને.
અરે બાળક, તારા ગુરુ કોણ છે?
અરે ભેરવા, મારા ગુરુ બાળીનાથ છે ભેરવા.
અરે બાળક, તો આજ મારા ગુરુ બાળીનાથ છે, માટે આજ મને મારે શું કામ બાળક?
અરે ભેરવા, તે બાર બાર ગાંવ સુધી મનુષ્ય કે પક્ષી જેવી કોઈ જાત નથી રહેવા દીધી ભેરવા, તને જીવતો કેમ રહેવા દઉં?
હા બાળક, તો આજ ગુરુભાઈ ગુરુભાઈ નો મારે બાળક, માટે આજ મને મારમાં.
હા ભેરવા, તારી વાત કેવી આજ સત્ય છે કે ગુરુભાઈ ગુરુભાઈને ના મારે, પણ હું તને જીવતો નહીં મેલું ભેરવા. જા, સામેની ગુફામાં તને ભંડારું છું ભેરવા.
બાળક, બાળક, તો આજ આવડું મોટું મારું પેટ, મારે ત્યાં ખાવું શું?
હા ભેરવા, તારી વાત કેવી આજ સત્ય છે, પણ આજ તું મારો ગુરુભાઈ છો. રામદેવ તને વચન આપે છે, જે ભાદરવી દશમનો મેળો ભરાશે એનો પ્રસાદ તને મળશે, તે ભાદરવી અગિયારસનો મેળો ભરાશે એનો પ્રસાદ મને મળશે.
હા બાળક,
જા ભેરવા.
અરે બાળક, મને તારી ઉપર વિશ્વાસ નથી આવતો બાળક. જો જમણા હાથનું વચન આપ ને તો આ ભેરવ માને.
અરે હજી મારા ગુરુ તો તપમાં બેઠા છે, હજી એમને પણ ખબર નથી કે આજ એના ભેરવાનો સહાર થઈ ગયો. ચાલ એને તપમાંથી જગાડો. અરે ગુરુદેવ, અરે હે ગુરુદેવ.
અરે બાળક, હજી તું ગયો નથી?
અરે નહીં ગુરુદેવ, આજે તમે તપ કરતા હતા, આજે તમને પણ ખબર નથી કે આજે તમારા ભેરવાનો સહાર થઈ ગયો ગુરુદેવ.
હા બાળક. ન હોય બાળક, મારા ભેરવાને વરદાન હતું કે જ્યારે હું બીજું શિષ્ય ધારું ત્યારે એનું મોત છે.
હા ગુરુદેવ,
તો તારા ગુરુ કોણ છે બાળક?
મારા ગુરુ તમે જ છો.
અરે બાળક, હું તારો ગુરુ કઈ રીતે?
હા ગુરુદેવ, એ તમને પણ ખબર નથી કે તમે મારા ગુરુ કઈ રીતે. તો સાંભળો ગુરુદેવ, કે જ્યારે તમે મને મઢીની અંદર સંતાડ્યો, જ્યારે તમે મને કંતાન નામની ગોદડી ઓઢાડી, જ્યારે તમારા જમણા હાથની ટચલી આંગળી મારા મસ્તક ઉપર અડી, ત્યારથી મેં તમને ગુરુ ધાર્યા છે ગુરુદેવ.
કહે બાળક. હા બાળક. હા બાળક. હા બાળક. બરાબર છે બાળક. અરે બાળક, મારો ભેરવો મારી સેવા પૂજા કરતો, હવે મારી સેવા પૂજા કોણ કરશે?
આજથી તમારી સેવા પૂજા હું કરીશ.
ભલે બાળક.